ગાઈઝ, અત્યારે સોંગનું શૂટિંગ ચાલુ છે, તો વિડીયોમાં અંત સુધી બનાવી લેજો અને વિડીયો જો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કમલેશ રાવળ માડી હાથ જોડી વીનવે,
આ વિડીયો બનાવવામાં બહુ જ મહેનત થાય છે. પાછળ તમે જોઈ શકો છો, આવું કોઈ યુટ્યુબર કોઈ બતાવતું નહીં હોય, પણ હું તો વિડીયો મૂકું છું. તો તમે જોઈ શકો છો એક સોંગ શૂટ કરવામાં કેટલી મહેનત લાગે છે. ચારથી પાંચ અલગ અલગ લોકેશન ઉપર જવું પડે છે.
ભાયા રે રબારીના કલમે લખાણી, ભાયા રે રબારીના કલમે લખાણી, જીવાડ
ખાલી ત્રીસ ત્રીસ સેકન્ડના વિડીયો માટે અલગ અલગ લોકેશન ફરવા પડતા હોય છે. તો તમે જોઈ શકો છો ગાઈઝ, પૂરેપૂરા ગીત આપણે અલગ અલગ લોકેશન પર જવાનું હોય છે અને ત્યાં સોંગ સોંગ શૂટ કરવાનું રહે છે. એમાંથી જે સારો કટકો હોય ત્રીસ સેકન્ડનો એ લેવાનો હોય છે, પચીસ ત્રીસ સેકન્ડનો. તો તમે જોઈ શકો છો ગાઈઝ, આ અત્યારે આપણે ચાલુ છે, શૂટિંગ ચાલુ છે.
જીવાડે તો મેલડીને, મારે તોય મેલડી. જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં.
આ બાજુ મુવમેન્ટ કરજે, આ બાજુ જોઈજે, એમ તારે આ બાજુ જોઈજે. મોઢું સાહેબ.
તો અત્યારે વિડીયોનું શૂટિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો ગાઈઝ,
મારો જાય તોય ભૂલું
એટલી મહેનત પડે છે એમ વિડીયો બનાવવામાં.
મેલડી,
તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તોય
આ સોંગ અત્યારે તમે સાંભળી રહ્યા છો એ આવવાનું છે યુટ્યુબમાં, ટૂંક સમયમાં જ આ ગીત આવવાનું છે.
મારે તોય
તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબને ખૂબ શેર કરજો. અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય કરાવવા મેલડીમાં લખી નાખજો.
રાવળ મારી જોડી વીનવે,
આ છે આપણે કમલેશભાઈ રાવળ, આ છે ગાઈઝ કલાકાર આપણે કમલેશભાઈ રાવળદેવ.
કમલેશ રાવળ માડી હાથ જોડી વીનવે,
આ છે લેખક, આપણે પહેલાં ઊભા છે એ છે લેખક, એ ભાઈ આપણે ગીત લખ્યું છે.
બનાવી આમ આમ કરાય.
એટલે શૂટિંગ ચાલુ છે આપણું અત્યારે.
બારીના કલમે
આ છે આપણે ભાઈ ભાઈ રબારી, જો આજે પગે લાગે છે એ છે ભાઈ ભાઈ, એની લેખક છે, એણે ગીત લખ્યું છે.
કલમે લખાણી,
પાવર બેંક પેલા તારી હતી ને, ક્યાં ગઈ પાવર બેંક?
રબારીના કલમે લખાણી, ભાયા રે રબારીના કલમે લખાણી, જીવાડે તોય મેલડીને, મારે તોય મેલ.
એલકો નો હાથ આ બાજુ કમા મારી હમો બસ મારી હમો હાથ તો કર ભાઈ આમ પાંદર તારે કહો.
આ છે આપણા કલાકાર કમલેશભાઈ રાવળદેવ.
લાઈટ જો થોડી.
આપણું શૂટ અત્યારે ચાલુ છે, અત્યારે બધું સેટિંગ ચાલુ છે.
જોલા.
મારો ફોન લાવ્યા ને. હે,
તો ગાઈઝ, અત્યારે આપણું શૂટિંગ ચાલુ છે. આ છે કલાકાર આપણે કમલેશભાઈ રાવળદેવ.
હા, કરે પાંચ સાત લાખ ને.
તમે ફોટો પાડી લેજો, હું વીડિયો ઉતારું, તમે ફોટો પાડી લો.
હવે અહીં કરી નાખ, હવે અહીં કરી નાખ.
ઓકે,
તમ તારે ફોટા પડ્યા, ફોટા પડતો.
તો ગાઈઝ, અત્યારે આપણે સોંગનું શૂટ ચાલુ થઈ ગયું, જોઈ શકો છો ગાઈઝ.
મારે તોય મેલડી ને, મારે તોય મેલડી,
આ છે આપણું પાંચમું લોકેશન આજનું. આ છે પાંચમું મંદિર મેલડીમાંનું, જ્યાં આપણે શૂટ કરવા આવ્યું છીએ. યુટ્યુબમાં હજી સુધીમાં કોઈ બતાવ્યું નહીં હોય કે સોંગનું શૂટિંગ કેમ ચાલુ હોય છે, તો આપણે આજ તમને બતાવી છે સોંગનું શૂટ કેમ થાય છે.
તોય મેલડી ને, મારે તોય મેલડી,
બહુ જ મહેનત લાગે છે સોંગ શૂટ કરવામાં, કટકા કરવા પડતા હોય છે, પછી આપણે કલાકાર ભૂલી જાય તો પાછું પહેલેથી સ્ટાર્ટ કરવું પડતું હોય છે.
જીવાડે તોય મેલડી ને, મારે તોય મેલડી.
તો તમે જોઈ શકો છો, હું તમને પૂરેપૂરું માહિતી આપી કે કેટલી કષ્ટી પડે છે વિડીયો બનાવવામાં. જો આપણે ફોટોગ્રાફર પાછળ, આપણે પાછળની સાઈડમાં ફોટોગ્રાફર છે, અત્યારે વિડીયો શૂટ ત્યાં ચાલુ છે, કેમેરો ચાલુ છે ત્યાં અત્યારે.
ના ધડીમલે બેઠી જાગતી જોત મેલડી,
આ આપણા કલાકાર છે કમલેશભાઈ રાવળદેવ, જેના મુખે આ ગીત ગવાનું છે. અને આપણા ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફર બધા. જો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે શૂટ ચાલુ છે આપણું. આ એનો નજારો જોઈ લો ગાઈસ, કેટલું મસ્ત લોકેશન છે.
ધૂળના ધડીમલે બેઠી જાગતી જોત મેલડી,
જો ગાઈસ, આ છે અહીંનું લોકેશન, એકદમ મસ્ત લોકેશન છે, સુપર. આપણે નેરાના કાંઠે મેલડીમાં બેઠા છે. જો જો આપણે ચેતનભાઈ, જો આ છે ને ચેતનભાઈ છે.
ડગલે ને પગલે મારી સંભાળ્યું મલેતી,
જો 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 ગાઈસ, જો ગાઈસ, આમ જો કેટલા મસ્ત ચકલા છે બધા.
ને પગલે મારી સંભાળ્યું.
જો વૈયા ગયા ઓલી બાજુ. તો ગાઈસ, આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં,
જો ગાઈસ, આમ હોય છે આપણે શૂટ શૂટ કરવાનું. કોઈ પણ સોંગ બનાવવાનું હોય ત્યારે બધા ફોટોગ્રાફર કે સ્ટુડિયોવાળા કોઈ પણ હોય આમ શૂટિંગ ઉતારતા હોય છે. આ છે આપણા સિંગર કમલેશભાઈ રાવળદેવ.
આમ જોતો હાલે, મારી હમું જોતો હાલે.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં,
તો અત્યારે શૂટ ચાલુ છે ગાઈઝ, જોઈ જોઈ શકો છો તમે બધા.
જય જય મેલડી. એ જીવાડે તોય મેલડી ને, મારે તોય મેલડી,
ગાઈઝ, લખી નાખજો બધા યુટ્યુબની મારી પર. મારી ચેનલમાં નવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. શૂટિંગ ચાલુ છે અત્યારે આપણે.
જીવાડે તોય મેલડી ને, મારે તોય મેલડી,
આ છે આપણે કલાકાર કમલેશભાઈ રાવળદેવ, જે સિંગર છે.
આમ ફરીને આમ
મારે તોય મેલડી ને, તારે તોય
આ આ ગીત ટૂંક સમયમાં જ અપલોડ થવાનું છે. મારી ચેનલમાં પણ આવશે અને રઘુવીર સ્ટુડિયોમાં પણ આવશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ને અત્યારે મારો વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં જઈ મેલડીમાં લખી નાખજો.
મારે તોય મેલડી ને, તારે તોય મેલડી,
કંઈક આવી રીતે હોય છે સોંગનું શૂટિંગ. બધા સોંગમાં શૂટિંગનું આમ જ હોય છે,
તોય મેલડી ને, મારે તોય મે.
તમે જોઈ શકો છો.
જય જય મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં.
એની સામું જોવાનું, મેલડીમાં સામું જોઈને પછી આ બાજુ જોવાનું. હા, સાઈડમાં આમ આમ કરવાનું, આ ડોકો હલાવવાની, મારી સામું મુવમેન્ટ કરવાની, મારી સામું હાથને લય રાખવાની.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં, જય જય મેલડી, જય જય મેલડી.
જોવાનું. હા બસ, આમ તો પછી આમ
ગાઈઝ, આ છે આપણે પીપળિયા ડાભી જીવા દાદાનું ધરમ. હું પણ ડાભી જ છું. આ ડાભીના છે દાદા છે આપણે.
તોય
આ છે આપણે દાદા.
જીવાણે તોય મેલડી ને, મારે તોય મેલડી, એને મેલડી મુખે તારું નામ છે.
તો ગાઈઝ, અત્યારે આપણે સોંગનું શૂટિંગ ચાલુ છે.
દિવસ રે ઉગે ને
આ જે ગાય છે એ છે આપણે કાળું કુર્તું પહેર્યું છે, એ છે આપણે કમલેશભાઈ રાવળ, જેના મુખ્ય અવાજ ગવાનું છે, આ ગીત ગવાનું છે.
મુખે તારું નામ છે.
સામે શૂટિંગ ચાલુ છે આપણે. આ ગીત ટૂંક સમયમાં જ રિલીઝ થવાનું છે, તો વિડીયોને ગીતને સાંભળજો ને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો ને ખૂબ આગળ વધાવજો ને ગીતને ખૂબ વધાવજો ગાઈઝ.
જીવ મારો મેલડી, જીવ મારો જાય
બહુ જ મસ્ત ગીત છે, ટૂંક સમયમાં જ અપલોડ થવાનું છે.
ભૂલું નહીં મેલડી, જીવાણે તોય મેલડી, જીવાડે તોય મેલડી ને, મારે તોય મેલડી.
સોંગ ચાલુ છે અત્યારે, શૂટિંગ ચાલુ છે.
થોડુંક મોઢું ખોલજે એટલે અવાજ ગાતો એવું લાગે.
ધડી ભલે બેઠી જાગતી જોત મેલડી,
હા બસ, તાણી બોલે એમ તો તું ગાતો આગળ. કોઈને સામું નહીં જવાનું, આપણે આપણી ક્રિયા ચાલુ રાખવાની.
ધૂળના ધડી ભલે બેઠી જાગતી જોત મેલડી.
આજે આપણે જ્યાં શૂટિંગ કરવા આવ્યો છે આ છે ભાઠાવાળા મેલ, ભાઠીવાળી મેલમાં, સોરી ગાય. તો કોમેન્ટમાં જય ભાઠીવાળી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો હું તમને મંદિર બતાવું. આ છે મંદિર ભાઠીવાળી મેલડીમાંનું. તો અત્યારે અમારે સોંગનું શૂટિંગ ચાલુ છે. ટૂંક સમયમાં ગીત રિલીઝ થવાનું છે. તો સોંગ વધુમાં વધુ નિહાળજો અને ખૂબ શેર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં પણ આવવાનું છે આ સોંગ. તો આ છે કંઈક નજારો અહીં મેલડીમાંના મંદિરે, ભાઠીવાળી મેલડીમાં. આ પણ મેલડીમાંનો થડો જ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ અત્યારે આપણે બીજું લોકેશન ફેરવ્યું છે. આ પીળું કુર્તું પહેરીને ઊભા છે એ છે કલાકાર કમલેશભાઈ રાવળ, જેના મુખે આ ગીત ગવાનું છે. આ છે આપણા કેમેરામેન. તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે બધું સેટ થાય છે. કેમેરા સેટ ને લોકેશન એક્સચેન્જ કર્યું છે એટલે સેટ કરે છે બધું. તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે બધું સેટ થાય છે. કેમેરાને એવું સેટ કરે છે અત્યારે. તો ગાઈસ, જોઈ લો, તમે જોઈ શકો છો તમે. તો હું તમને ભાટીવાળા મેલડીમાંના દર્શન કરાવું ગાઈસ. આ છે ગાઈસ ભાઠીવાળા મેલડીમાં. તો કોમેન્ટમાં જય ભાઠીવાળા મેલડીમાં લખી નાખજો. તો ગાઈસ, અત્યારે શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ છે આપણા કલાકાર જે મેલડીમાંનું સોંગ ગાવાનું છે એ. તો અત્યારે આપણે મેલડીમાંનું સોંગ ચાલુ છે. વિડીયો ગમ્યો તો જય કોમેન્ટમાં જય જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય કરાળવાળા મેલડીમાં લખી નાખજો ગાઈસ. આ છે કરાળવાળા મેલડીમાંની જગ્યા.
આ બધા બધા મુવમેન્ટ કરવાનું તારે મુવમેન્ટમાં કોઈ ટેન્શન નહીં.
મુખે તારું નામ છે.
આ છે ગાઈસ કરાળવાળા મેલડીમાં.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં.
મારો હાથ નહીં આવતો ને?
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં,
તો ગાઈઝ, આ છે આપણું પાંચમું લોકેશન. આપણે આવી ગયા છીએ પાંચમા લોકેશને. તો ગાઈઝ, અત્યારે આપણે પાંચમું લોકેશન આવી ગયા છે અને અહીંયા કામ ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો ગાઈઝ. આ છે આપણા કમલેશભાઈ રાવળદેવ. તો ગાઈઝ, આ છે અહીં અહીંનો નજારો. આપણે જે સોંગનું શૂટ કરવા આવ્યા છીએ, મેલડીમાંનું સોંગ આવવાનું છે ટૂંક સમયમાં. તો આ છે મેલડીમાંની અહીંયા જગ્યા. જો ગાઈઝ, આ છે મેલડીમાંની જગ્યા. અત્યારે આપણે અહીં સોંગનું શૂટ ચાલુ છે.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં.
જો ગાઈઝ, તો ગાઈઝ તમે જોઈ શકો છો, આ આપણા રાવળદેવ છે. જો ગાઈઝ, ગાઈઝ જો આટલી મહેનત પડે છે. જો ગાઈઝ,
ભાઈ એ જોઈ
જો ગાઈઝ,
આ એલઈડી પૂરી થઈ જાય દસ મિનિટ
આ એકનું એક સોંગ આપણે કમસે કમ દસથી બાર વાર કરવું પડે છે. બહુ એટલે બહુ જ તે આમાં ધ્યાનથી સોંગ ઓલું કરવું પડતું હોય છે.
અંદર લેવાનું હોય છે.
આમાં બહુ જ મહેનત લાગે છે ગાઈઝ.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં,
કોઈ યુટ્યુબ વાળો આમ નહીં બતાવતું હોય, પણ હું તમને બતાવીશ આજ કે કે સોંગ બનાવવામાં કેટલી ભીં પડે છે. અલગ અલગ લોકેશન લેવા પડે છે, કમસે કમ પાંચથી સાત લોકેશન લેવા પડે છે. ત્યાં ફૂલ સોંગ પાછા આખા આખા સોંગ આપણે ગૌરવવા પડતા હોય છે ગાઈઝ. તો અહીં તમે જોઈ શકો છો ગાઈઝ, અત્યારે આપણે સોંગનું શૂટ ચાલુ છે અહીંયા.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં, જય મેલડી, જય જય મેલડી.
જો ગાઈઝ, જો ગાઈઝ તમે જોઈ શકો છો અત્યારે આ છે કાંઈક અહીંનો અહીંનો નજારો છે ગાઈઝ, તમે જોઈ શકો છો.
એ જીવાણે તોય મેલડી ને મારે તોય મેલડી.
જો ગાઈઝ, આ છે અહીંનો નજારો, જ્યાં આપણું અત્યારે સોંગનું શૂટિંગ ચાલુ છે. જો ગાઈઝ,
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં,
તો આપણે લોકેશન ફરી જાય છે ગાઈઝ, અત્યારે તો ચાલુ છે.
થોડોક પાછળ ફરી જાય, પાછળ ફરી જાય.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં,
તો ગાઈઝ, અત્યારે કેમેરામેન જો આપણે ઊભા રહી ગયા છે, શૂટ ચાલુ છે. સવારનું આપણે આ ચોથું ચોથી જગ્યાએ આવ્યા છીએ, એટલે ચોથું લોકેશન છે.
જય જય મેલડી.
જો ગાઈઝ, તમે જોઈ શકો છો, એટલી મહેનત લાગે છે એક વીડિયો શૂટ કરવામાં.
એ જીવાણે તોય મેલડી ને મારે તોય મેલડી,
એક સોંગ શૂટ કરવામાં બદલે કમસે કમ પાંચથી છ લોકેશન આપણે ફરવા પડતા હોય છે. બહુ જ એટલે બહુ જ મહેનત કરવી પડતી હોય છે. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈઝ. જો તમે જોઈ શકો છો,
જીવાણે તોય મેલડી ને મારે તોય મેલડી.
આ છે આપણા ભાઠાવાળા મેલડીમાં ગારિયાધાર, જ્યાં આપણે શૂટિંગ કરવાનું છે, સોંગનું શૂટિંગ. તો આ છે ભાઠાવાળા મેલડીમાં.
હાથ જોડી વીરવે. કમલેશ રાવળ માડી.
આ ભાઈ છે રાવળદેવ પોતે, જેણે સોંગ ગાય છે, એ કલાકાર છે પોતે આ સોંગમાં. હવે ટૂંક સમયમાં આપણા લેખક આવવાના છે, જેણે ગીત લખ્યું છે એ ભાઈ.
સંભાળ્યું મલેતી તોય મેલડીને, મારે તોય મેલડી, મેલડી માં જય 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 મારી મેલડી માં.
કોઈ કો હાથ ઊંચો કરજે તમે. કોઈ કો હાથ વધારે ઊંચો કરજે. અહીં કો નો હાથ સાચી રાખવાનો. હા એમ.
જય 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 મારી મેલડી માં, જય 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 મારી મેલડી માં. જય મેલડી, જય મેલડી.
કોઈ કો નો હાથ. આ મોટા હાથ આવી જાય સાકો.
એ જીવાડે તોય મેલડી ને મારે તોય મેલડી, જીવાડે તોય મેલડી ને મારે
તો ગાઈઝ, અત્યારે આપણે બીજું શૂટિંગ બીજું ચાલુ છે, ગારી અત્યારે શૂટિંગ ચાલુ છે ભાઠાવાળા મેલડીમાં. તો બધા કોમેન્ટમાં ભાઠાવાળા મેલડીમાં લખી નાખજો.
તારે તોય મે
આ છે કરાળવાળા મેલડીમાં, તો કોમેન્ટમાં જઈ કરાળવાળા મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. આપણે આજે અહીંયા શૂટ કરવાનું છે કરાળવાળા મેલડીમાંનું સોંગ બનાવવા આવ્યા છીએ. તો કઈ અત્યારે વિડીયો શૂટ ચાલુ છે. આજે આપણે છોકરા પાસે ફોનમાં ઉતારે છે, એની પાસેમાં ઊભા છે એ ગાતે, એ ભાઈએ ગીત લખેલું છે, એનું નામ છે ભાયાભાઈ રબારી.
લીમલે બેઠી જાગતી જોત મેલડી,
તો જોઈ શકો છો ગાઈસ તમે, શૂટ ચાલુ છે ગાઈસ, જોઈ શકો છો તમે. આ છે આપણા કમલેશભાઈ રાવળ, જેણે ગીત ગાયું છે, કલાકાર.
ધૂળના ધડીમલે બેઠી જાગતી જોત મેલડી, ડગલે ને પગલે મારી સંભાળ્યું મલેતી, ડગલે ને પગલે મારી સંભાળ્યું મલેતી.
જો ગાઈસ, તમે જોઈ શકો છો, આ અત્યારે જોઈ શકો છો તમે.
ગાઈસ, અત્યારે સોંગનું શૂટ ચાલુ જો.
ભાયા રે રબારીના કલમે લખાણી, ભાયા રે.
આપણે સોંગનું શૂટ ચાલુ છે ને આપણે હજુ માછલાને સેજ ખવડાવે છે, એટલે નારિયેળ ખવડાવે છે. ગયો ગાઈસ, જો જો કેટલો ઉત્સાહ છે. જો ગયા તો માછલા છે, અહીં જોઈ શકો છો. જો જો માછલા કેટલા છે. જો ગાઈસ, આ લોકેશન બહુ જ મસ્ત છે ગાઈસ. આ બે જો માછલાને શેષ ખવડાવે છે. જો તો ગાઈસ, આ છે મેલડીમાં જ્યાં આપણે શૂટ કરવા આવ્યા છીએ. આ છે મેલડીમાનું મંદિર. તો કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો ગાઈસ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણે બીજા મેલડીમાના મંદિરે, જ્યાં બીજું શૂટ કરવાનું છે. પહેલું શૂટ આપણે ઠોંડા કર્યું કરાળવાળા મેલડીમાં, તો હવે આપણે શૂટ કરવાનું છે ગારિયાધાર પાઠાવાળા મેલડીમાં.
આ કલાકાર છે કમલેશભાઈ રાવળ દેવ,
તો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આપણે લેખક છીએ.
કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો.
એટલે આપણું ટૂંક સમયમાં આવી રહ્યું છે ગીત
તો આગળની કાર્યક્રમ પછી બતાવું તમને, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મેલડીમાંનું.
કે તમે જોઈ શકો છો યાર, કેટલા મસ્ત ચકલા બધા આમ જો ગાઈસ, જો કેટલા ચકલા ઉડે.
દિવસ રે ઉગે ને મેલડી
જો ગાઈસ, આ મેલડીમાના મંદિર પાસે, મેલડીમાના મંદિર પાસે બેઠા હોય આ બધા ચકલા.
તારું નામ છે,
જો ગાઈસ, આ તમે જોઈ શકો છો, જો કેટલા ચકલા છે એક સાથે. અંદાજે હજાર તો હશે તે, હજારથી બારસો. જો
જીવ મારો જાય તોય ભૂલું નહીં મેલડી, જીવ મારો જાય તોય ભૂલું નહીં મેલડી, જીવાડે તોય મેડી હાથ જોડી વીનવે.
જો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા અત્યારે શૂટિંગ ચાલુ છે.